માંડવો જેને ભાવે એને બહુ ભાવે. બાપાના ગુલ્લા ખાધા એમને બહુ ભાવે.
સુરતનું ઓલ ટાઈમ ફેવરેટ ડ્રિંક એટલે કે શોસિયો, તો એ કરું છું. હલો, હાય, નમસ્તે, કેમ છો? તો આપણે આવી ચૂક્યા છે બારડોલી સિરીઝની અંદર ફરીથી, અને આ બાજુ છે મીંઢોળા નદીના પુલ અને પાછળ છે સુરિયાલ ચોકડી, અને આપણે આવી ગયા છે જય અંબે ફૂડ સ્ટોલની અંદર. શું ખાવા માટે? મારી ઓલ ટાઈમ ફેવરેટ રતાળુ પૂરી અને બીજું બી ઘણી બધી વસ્તુ છે, તો ચાલો બતાવું.
તો આ જગ્યાએ તમને મસ્ત મજાની ગરમા ગરમ લાઈવ તળાતી જ વસ્તુઓ જોવા મળશે અને મેન્યુમાં બી ઘણા બધા ભજીયાના ઓપ્શન છે, જે તમને લાઈવ ગરમા ગરમ તળાતા જ જોવા મળશે. તમે જોઈ શકો છો કે અહીંયા ભજીયાની કેટલી બધી વેરાયટી છે અને આ બધી જ વસ્તુઓ તમને ફ્રેશ ફ્રેશ જોવા મળશે. સાથે અહીંયા દાળ, ભાત, શાક, રોટલી અને ખીચડીના પણ ઓપ્શન અવેલેબલ છે, જે તમે તમારા જરૂરિયાત મુજબ ઓર્ડર આપી અને બનાવી શકો છો. તો અહીંયા મારા ભજીયાની પ્લેટ ફટાફટી હું રેડી કરાવી લઉં છું, કારણ કે સુરત આવે એટલે ખાવા માટે વેઇટ કરવો બહુ જ કાઠો પડી જતો હોય છે. આ મારી પ્લેટ નથી, મારી તો આ પ્લેટ છે જે મેં લઈ લીધી છે અને હું મસ્ત મજાની બેસી ગઈ છું.
તો ફાઇનલી દરેક વસ્તુ આવી ચૂકી છે અને જગ્યા ઓછી છે, અને સુરત આવે એટલે ખાવાનું તો ઢગલો ભરીને હોય, એટલે બધું જ ઓછું ઓછું ક્વોન્ટિટીમાં લીધું છે, કારણ કે ઓલરેડી નાસ્તો કરીને નીકળ્યા છે. તો આપણી પાસે મસ્ત મજાની રતાળુ પૂરી આવી ગઈ છે અને રતાળુ પૂરીની તમને બતાવી દઉં તો કેવી મસ્ત મજાનું ત્રણ લેયર પડે છે, ઉપર મસ્ત મજાનો મસાલો છે અને આ મસ્ત ટપુડિયા મરચાં છે, જે તો મને બહુ જ મજા આવે છે. અને આ ચટણી પણ તમે જોઈ શકો છો, મસ્ત તીખી તમતમતી, અને જે લોકોને કઢી સાથે ભજીયા ખાવા હોય તો એ લોકોના માટે સ્પેશિયલી કઢી છે. અને સુરતનું ઓલ ટાઈમ ફેવરેટ ડ્રિંક એટલે કે શોસિયો, તો એ પણ છે. તો ચાલો આપણે ફટાફટથી મસ્ત મજાનું શરૂઆત કરીએ. તો આ ચટણી લઈ લેવાની, આમ એની ઉપર કઢી લગાવી લેવાની, પછી મરચું નાખવાનું. જે શકૂન આવે ને આ વસ્તુ ખાઈને, બીજી કોઈ જ વસ્તુમાં નથી આવતું, કારણ કે આ તો ઘરનો ટેસ્ટ છે. અને સુરતનું જમણ અને કાશીનું મરણ કશે જ નથી મળતું. અને આપણે બટાકા પૂરી યપ જો ટામેટાવાળી, જે મેં ઘરે બી ટ્રાય કરેલી હતી, એવી જ મસ્ત મજાની છે ચટણીવાળી, એને પણ ટ્રાય કરીએ. મસ્ત મજાની છે તે તમતમતી ચટણીવાળી. અને આ શું? હા, તો મસ્ત મજાનું હું તો એન્જોય કરી લેવાનું. મળીએ થોડા વાર પછી. તો હવે આપણા નેક્સ્ટ લોકેશન પર પહોંચી ગયા છે અને આપણે એસબીઆઈ ઈ ડોબીની એકદમ એક્ઝેક્ટ સામેની બાજુ આવેલું છે ઓમ સાંઈ રસાવાળા ખમણ, જ્યાં આપણે સુરતના ફેમસ એટલે કે રસાવાળા ખમણ અને બીજી ફેવરેટ વસ્તુ એટલે કે આલુપુરી, તો બંને ટ્રાય કરવાના છે. તો ચાલો જઈએ.
તો આ છે ઓમ સાઈ રસાવાળા ખમણ, જે લોકોની બી ઘણી બધી વેરાયટી અને ડિશિસ છે, જેમાંથી આપણે પહેલાં રસાવાળા ખમણ જોઈશું. અને રસાવાળા ખમણની વાત કરું તો નોર્મલ ખમણથી થોડા ડિફરન્ટ, કારણ કે આમાં રસો મસ્ત મજાનો એડ કરેલો હોય છે અને સાથે આટલી બધી વસ્તુઓ.
તો આપણી પાસે મસ્ત મજાના તીખા તમતમદાર રસાવાળા ખમણ આવી ચૂક્યા છે અને આની અંદર બધી જ વસ્તુ એડ ઓન કરી દીધી છે. અને મારાથી તો વેઇટ નથી થતો, એટલે હું ફટાફટ ટેસ્ટ કરું છું. આદુનો, કાંદાનો, સેવનો, લસણ, એટલો બધો મિક્સર ટેસ્ટ આવે છે કે શું કહેવું આનું, મજા પડી જાય એવો ટેસ્ટ છે. મજા આવી જાય. સુરત આવે અને સુરતના રસાવાળા ના ખમણ ખાય ને તો મજા ના આવી કહેવાય યાર, શું હોય. કઈ નહીં, વાંધો નહીં, હું ફિનિશ કરું અને બીજી બી ડીશ તમને બતાવું.
તો બીજી બાજુ આપણા ઘૂઘરા પણ જે છે એ ગરમા ગરમ મસ્ત મજાના તળાઈ રહ્યા છે અને ગરમા ગરમ વસ્તુ ખાવાની તો મજા જ કંઈક અલગ હોય છે. અને આ બાજુ આપણી આલુ પૂરી જે છે એ પ્રિપેર થઈ રહી છે, જેમાં મસ્ત મજાની પૂરીઓ આવી ચૂકી છે. ત્યારબાદ એની ઉપર વટાણા અને બટાકાનો મસાલો, ત્યારબાદ તીખી ચટણી, મીઠી ચટણી અને એક બીજી પણ ચટણી આવે છે જે ખાસ હોય છે, જે અમારા સુરતીઓની ઓળખાણ હોય છે, એટલે કે લીલી ચટણી. અને ત્યારબાદ સેવ આવી જાય છે. સેવ ઉપર પણ હજુ ઘણી બધી વસ્તુઓ એડ થતી હોય છે, જેવા કે કાંદા આવી ગયા છે, ત્યારબાદ લીલા કાંદા આવી ગયા છે અને ચીઝ, જેનાથી ચીઝ ચીઝી આલુપુરી લાગે છે. ત્યારબાદ મેયોનીઝ, કેચઅપ, ઉપરથી પાછી સેવ. તો અહીંયા આપણા ઘૂઘરા પણ બની ગયા છે અને બંને જ વસ્તુઓ મારી પાસે આવી ચૂકી છે અને હું તો વેઇટ કરું છું ટેસ્ટિંગ માટેનો, કારણ કે બહુ જ પાણી આવે છે.
તો આલુ પૂરી અને ઘૂઘરા પાછા આવી ગયા છે. તો હા, બંને વસ્તુ આપણે ફટાફટ હવે ટ્રાય પણ તો આપણી પાસે આલુપુરીની પ્લેટ આવી ચૂકી છે અને આલુપુરી એટલે કે સુરતનો જીવ, જેના લીધે ઘણા સુરતીઓ એમ તેમ થઈ જતા હોય છે. તો મને બી એવું જ થાય યાર, આલુપુરીનું નામ સાંભળ્યું, એટલીસ્ટ બટાકાવાળી પૂરીનું નામ સાંભળ્યું તો એવું જ થાય. તો ફટાફટ આપણે એને પણ ટ્રાય કરી લઈએ. મજા પડી જાય ને એવો ટેસ્ટ અને શું બધા ફ્લેવર એ સાથે બ્લાસ્ટ થાય ને તો શું કહેવું. અને બીજું બી આપણી પાસે છે જે ઘૂઘરા, જેનું પણ આપણે ટેસ્ટ કરી લઈએ. આનો બી બહુ મસ્ત મજાનો ટેસ્ટ છે. તો મીઠી ચટણી, તીખી ચટણી અને બધી જ વસ્તુનો મસ્ત મજાનો બ્લાસ્ટ થતો હોય છે. તો આ હતી બારડોલીની સિરીઝ અને હજુ બી એક વસ્તુ એડ કરવાની છે, તો બને રહેજો વિડીયોમાં. મળીએ આગળ જઈને.
ત્યારબાદ આપણે ત્રણ ચાર દિવસ પછી આવી ચૂક્યા છે પાપડીનો લોટ ખાવા ધુલિયા ચોકડી પર.
સાનવી પાપડીનો લોટ, સાનવી પાપડીનો લોટ. અમારે ત્યાં પાપડનો માંડવો મળે, પાપડનો ગુલ્લો, અડદના પાપડનો ગુલ્લો. જેને અડદના પાપડના ગુલ્લા કાચા ભાવે એને આ પાપડનો માંડવો ભાવે. કાચા પાપડની અંદર શેકેલો પાપડ આવે.
આ કાચો પાપડ, એની અંદર શેકેલો પાપડ. શેકેલા પાપડમાં તલ, ખાંડ, આ તેલ, તેલ અમે સિંગ તેલ વાપરીએ. આ પાપડનો માંડવો ખાવા માટે તમને ડીશમાં આપીએ, પાર્સલમાં પેકેટ આપીએ. આ ખાવા માટે ડીશમાં આ પાપડનો માંડવો તૈયાર. પાપડનો ગુલ્લો જેને ભાવે એને બહુ ભાવે, ભાવે એને બહુ ભાવે. આ ખાવા માટે ડીશમાં ને પાર્સલમાં પેકેટ. ઘરા સિસ્ટમમાં આ પાપડીનો લોટ કટકા પાડીને આપીએ. તમારે સાદો ખાવો હોય તો સાદો, ને ચટણી વાળો ચટપટો ખાવો હોય તો ચટપટો. આપણે સાદો તો ઘરે ખાતા જોઈએ. આ એમાં તેલ, તલ, મસાલો, આ ધાણાની ચટણી, ચટણી વાળો ચટપટો પાપડીનો લોટ. આ પાપડીનો લોટ અમારો ચટણી વાળો. આ અમારી લીલા તુવરની કચોરી ખાવા માટે ડીશમાં આઈડિયા. લીલા તુવરની કચોરી ત્રણસો પાંસઠ દિવસ ફ્રેશ તુવરની ફ્રેશ કચોરી મળે, લીલા ધાણા લસણની ચટણી સાથે. આ લીલા તુવરની કચોરી બારડોલી ધુલિયા ચોકડી સાત્વિક બેકરીની નજીક આવ્યું એમ. અમારો મોબાઈલ નંબર છે છન્નું આડત્રીસ બાસઠ સત્યાસી છપ્પન. બીજો નંબર છે seven five six seven nine four three eight zero one.
Time શું હોય આપણો?
અમારો ટાઈમ છે દસ થી સાત. પાપડનો માંડવો તમને દસ થી સાત મળે, પાપડીનો લોટ આઠ વાગ્યા સુધી, ને લીલા તુવરની કચોરી તમારે બુક કરાવવી પડે.
તો ત્રણે ત્રણ વસ્તુઓ આપણી પાસે આવી ચૂકી છે.
તો મારી પાસે બધી જ વસ્તુઓ આવી ચૂકી છે અને મારાથી તો વેટ નથી થતો, કારણ કે પાપડીનો લોટ હોય એટલે તો મોઢામાં લચપચી જવાય યાર. પાપડીનો લોટ છે એ બી ઘારી વાળો. તો ચાલો ફટાફટ એને ટ્રાય કરીએ. જો તમે જોઈ શકો છો કેટલા બધા મરી મસાલા એમાં એડ કરેલા છે, લીલી ચટણી નાખેલી છે અને ઉપરથી એ લીલી ચટણી ટેસ્ટિંગમાં પણ આપેલી છે. તમે ચાહો તો એની સાથે પણ ખાઈ શકો છો, પણ હું તેમ જ એન્જોય કરવાની છું. એટલા બધા ફ્લેવર મોઢામાં બ્લાસ્ટ થાય છે ને કે શું કેવું યાર, એટલી મજા પડી જાય છે ને. જે લોકો નથી ખાતા ને પાપડી લોટ, એકવાર તો જરૂરથી ટ્રાય કરજો અને આવો ટ્રાય કરશો ને તો મજા જ પડી જશે. ત્યારબાદ આ વસ્તુ, આ વસ્તુ એવી છે ને ભાવે એને જ ભાવે. મને પણ પહેલા નથી ભાવતી, પણ અમુક વાર મજા આવી જાય ખાવાની, કારણ કે આ એટલી ચટપટી અને મીઠી ટેસ્ટની વસ્તુ છે કે શું કેવું. તો આની અંદર તમે જોઈ શકો છો કાચા પાપડ, કાચો પાપડ પણ છે, પાકો પાપડ પણ છે. જે લોકો કચ્ચા પાપડ પાકા પાપડ બોલતા ને, હા, તો એ કાચો પાપડ ભેગો પાકો પાપડ બંને અહીંયા ભેગો છે. એની અંદર તલ બધી જ વસ્તુ મસ્ત મજાની મિક્સ કરેલી છે અને હું એને ટ્રાય કરવાની છું.
એવો મસ્ત મજાનો ચટપટો ટેસ્ટ છે ને, જેવો ઘરે મને મળતો હતો ને એવો જ છે. પહેલા શરૂઆતમાં સુરતના લોકો જે હતા ને અમારી સાઈડના, એટલે કે આ મહુવા બારડોલી સાઈડના લોકો પાપડ પાપડી ઘરે જ બનાવતા અને ઘરે બનાવતી ફેરી આવી રીતે થોડા ગુલ્લાને એમ ટાઈમ પાસ થઈ જાય, મસ્ત ચટપટું ખાવા મળી જાય, તો આવી રીતે ઘરે મસ્ત પાપડના ગુલ્લા લે, પાપડી નાખે, ખાંડ નાખે, તલ નાખે ને બનાવતા હતા. આ વસ્તુ આખા સુરતમાં બીજે કશે જ નથી મળતી, ઓનલી ઓનલી અહીંયા બારડોલીમાં જ મળે છે. એટલે છેતરાતા નહીં, જેને બી ટેસ્ટ કરવો હોય ને અહીંયા પહોંચી જજો. અને છેલ્લી વસ્તી લીલવા, જે અમદાવાદ સાઈડ લીલવા કહે છે ને અહીંયા સુરતમાં કહે છે તુવેર, તો એની કચોરી તો તમે એ પણ જોઈ શકો છો કેટલી મસ્ત મજાની છે. આવ મસ્ત બ્લાસ્ટ કર્યો મેં તો, તો એને પણ ટ્રાય કરી લઈએ. એની સાથે મસ્ત મજાની આ તીખી તમતમતી મને ભાવે એવી ચટણી આવી છે, તો ટ્રાય કરીએ. એટલો મસ્ત મજાનો ને વાવ બોલાય જાય ને, શાંતિ થઈ જાય ને એવો ટેસ્ટ છે. મારા ઘરે પણ આવી જ બનતી હોય છે, હું ઘણીવાર રેસીપી શેર કરતી હોઉં છું, તો એ જ ટાઈપની સેમ અહીંયા બનેલી છે, તો ખૂબ જ મજા પડી જાય એવું બધું જ ફૂડનો ટેસ્ટ છે. અને સુરતીઓને ભાવે એવો તીખો મીઠો બધા જ ટેસ્ટ તમને અહીંયા મળી જવાના છે. તો રાહ જોયા વગર તમે બધા અહીંયા ફટાફટ પહોંચી જજો. અને હા, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો વિડીયો. Bye bye.